પણ હોય, જેમાં ખરેખર જોમ, જુસ્સો, આવેગ એ બધું હોવા છતાં એને કંટ્રોલ કરીને શિક્ષા દીક્ષાના ક્ષેત્રમાં એ જ નિખાલસ, એ જ સાલસતા, એ જ વિનમ્રતાને આપણા સૌ સુધી પહોંચાડવી એ જેવી તેવી વાત નથી મિત્રો. એ ઉભયને સાથે બે અશ્વ ઉપર સવાર થવું એ અઘરું હોય છે અને એ કાર્યભાર સાહેબ સંભાળી રહ્યા છે. તો પીએચડી પણ એમણે પૂર્ણ કર્યું છે. એટલું નથી, એમના અંડરમાં 17 વિદ્યાર્થીઓ પીએચડી થઈ રહ્યા છે. It's a huge number. ભારતભરના ગણમાન્ય યુનિવર્સિટીઓના આવા એથ્લેટ્સ, આવા રેસલર્સ, આવા કુસ્તીબાજો, એટલે એક શબ્દમાં રમતવીરો એમના માર્ગદર્શનમાં પીએચડી થઈ રહ્યા છે. ટૂંકમાં 30 વર્ષથી as a professor, as a principal અને હવે એઝ એ કુલપતિ શ્રી તરીકે અને અંદર બેઠેલો એક મુઠ્ઠી ઊંચેરો રમતવીર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે સુખને શું કેમ બહુના, મારે વધારે શું કહેવું, હવે તો એમના હાથમાં સુકાન છે. સાહેબને વિનંતી છે કે આપ આપનું વક્તવ્ય શરૂ કરો અને આપણો ગુજરાતી જેને વેપારીની એક છાપ લાગી છે, સારી છે, આનંદની વાત છે, ગૌરવ થાય છે, લાગણી થાય છે, કારણ કે આપણે ધનિક છીએ, પૈસાદાર છીએ, સંપત્તિવાન છીએ, પણ જ્યારે ખેલે ગુજરાત એમ કહીએ, ખેલ મહાકુંભ જ્યારે યોજાતો હોય ત્યારે આપણા વિદ્યાર્થીઓને પ્રાથમિકથી લઈને એના નાનકડા ઘરના આંગણામાં રમતા ક્રિકેટના એ સ્ટમ્પમાં જૂના જૂના, હમણાં તો ઘુમર આવ્યું છે એટલે અનેક લોકો એનાથી રંગે રંગાયા છે, અને કેવો કઠોર પરિશ્રમ અને કોઈ વિકલ્પ નહીં, અંતિમ લક્ષ્ય એટલે સફળતા, એ કેવી રીતે ગુજરાતનો વિદ્યાર્થી, ગુજરાતનો યુવાન, ગુજરાતનો ખેલાડી, ગુજરાતનો રમતવીર સાંગોપાંગ આકાશને આંબે એવો પથદર્શન આપ કરો એવી વિનંતી છે. ધન્યવાદ, નમસ્કાર.
નમસ્તે, ખૂબ આભાર આપનો પટેલ સાહેબ. સર્વપ્રથમ આપ બધાને નમસ્કાર, પ્રણામ, વંદનમ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ.
નમસ્તે.
ડે અને ભારતનું ગૌરવ એવા મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ, જે હોકીના જાદુગર તરીકે ઓળખાતા. એમના ઓપિનિયનમાં દેશ પ્રથમ હતો. પોતે પોતે એક નાના એવા ખેલાડી, એક નાના એવા રાષ્ટ્રભક્ત છે એવું એમને વિદેશોમાં પણ પ્રસ્થાપિત કર્યું. મેજર ધ્યાનચંદજીનું નામ જ્યારે આપણે સ્મરણ કરીએ ત્યારે યોગાનુયોગ આપણને 1936નું બર્લિન ઓલિમ્પિક્સ યાદ આવે કે બર્લિન ઓલિમ્પિક્સમાં ભારતીય હોકી ટીમનું પ્રતિનિધિત્વ માન્ય શ્રી મેજર ધ્યાનચંદજી કરતા હતા. અને ત્યારે તે સમયના જે ત્યાંના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ હતા એડોલ્ફ હિટલર,
એટલે
એમને જ્યારે માર્ચ પાસ્ટની પરેડમાં ઊભા રહીને એવું એક ફરમાન કરેલું કે સમગ્ર વિશ્વમાંથી આવેલી તમામ ટીમો જ્યારે માર્ચ પાસ્ટની સલામી હિટલર ઝીલતા હોય ત્યારે હે હિટલર હાથ ઊંચો કરી અને ત્યાંથી પાસ થતા થતા બોલવાનું. મેજર ધ્યાનચંદજી અને ભારતીય હોકી ટીમ એક એવી ટીમ હતી અને એવા ભારતીયો હતા રમતવીરો કે જેમને પૂરી માર્ચ પાસ્ટમાં ભાગ લીધો. જ્યાં હિટલર ઊભા હતા ત્યાં એમને હે હિટલર એવો શબ્દનો પ્રયોગ ન કર્યો અને પોતે ભારત માતાની જય બોલાવી અને એ એરિયા પાસ કરીને નીકળ્યા. આનાથી હિટલર પ્રભાવિત થયો અને એમને એક ઓફર કરી મેજર ધ્યાનચંદજીને કે તમને હું અહીંનું સિટીઝનશીપ આપી દઉં જર્મનીનું. મેજર ધ્યાનચંદજીએ એમ કીધું કે હું મારો દેશ વેચવા આવ્યો નથી. આ જ ફિલોસોફીને દરેક ખેલાડીઓ, દરેક ભારતીયો પોતાના જીવનમાં અપનાવે છે. અને જ્યારે આજે નેશનલ સ્પોર્ટ્સ ડે, મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ આપણે બધા, આખું ભારત, બધા જ ખેલાડીઓ જ્યારે રંગેચંગે ઉજવી રહ્યા છે ત્યારે આ તકે આપણા ભારતના પ્રધાનમંત્રી પરમ શ્રદ્ધેય નરેન્દ્ર મોદીજીએ મેજર ધ્યાનચંદજીની યાદ આ જીવન ચાલુ રહે સતત એના માટે મેજર ધ્યાનચંદ એવોર્ડની પણ ઘોષણા કરી છે. આ ઉપરાંત આજના દિવસે આપણા વડાપ્રધાનશ્રીએ 2019માં 29 ઓગસ્ટના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટની પણ એક સંકલ્પના કરી અને એક શરૂઆત કરાવી. ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં આપણા માનનીય વડાપ્રધાન પરમ શ્રદ્ધેય નરેન્દ્ર મોદીજીનું એક વિઝન હતું કે નેશનલ સ્પોર્ટ્સ ડે ના દિવસે જ્યારે આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના શપથ લઈએ ત્યારે દરેક વ્યક્તિ, ગુજરાત રાજ્યની 6.5 કરોડની વસ્તી ઉપરાંત 135 ભારતીયો, આપણી ભારતની પ્રજા એક એવો સંકલ્પ લે કે હું પોતે ફિઝિકલી ફિટ રહીશ, માનસિક ચુસ્ત રહીશ અને મારા પરિવારજનોને હું ફિટ રાખવા માટે પ્રેરિત કરીશ. જો હું ફિટ રહીશ તો મારો પરિવાર ફિટ હશે, એવી જ રીતે બધા પરિવારો ફિટ હશે તો દરેક સમાજ ફિટ હશે, દરેક સમાજો ફિટ થશે તો દરેક આપણું શહેર, આપણું રાજ્ય ફિટ થશે અને દરેક રાજ્ય ફિટ થશે તો આપણું રાષ્ટ્ર, આપણું ભારત ફિટ અને મજબૂત અને તંદુરસ્ત અને સ્વસ્થ બનશે. આવી શુભ સંકલ્પના કે જે દરેક ભારતીયોએ આ જીવન કરવી જોઈએ. એટલે જ પ્રધાનમંત્રીજી એક સૂત્ર બીજું પણ આપ્યું આબાલ વૃદ્ધ બધા માટે કે ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ.
તો આ સંકલ્પનાને આગળ ધકેલવા માટે, આગળ ચલાવવા માટે, આ પરંપરાને, આ એક મુવમેન્ટ, એક ચળવળ, ફિટ ઇન્ડિયા મુવમેન્ટની ચળવળને આગળ ચલાવવા માટે આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણા young energetic dynamic sports minister માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શનમાં આપણો યુવક સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ, આપણા પ્રિન્સિપલ સેક્રેટરી, આપણા Sports Authority of Gujarat, Swarnim Gujarat Sports University દિન રાત એક કરી અને સતત કાર્ય કરી રહી છે. આ ઉપરાંત આપણો શિક્ષણ વિભાગ અને આપણા ડાયનામિક એજ્યુકેશન મિનિસ્ટર માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, માન્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માન્ય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, તેઓ પણ શિક્ષણની સાથે રમતગમતનો સમન્વય કેવી રીતે કરવો અને શિક્ષિત લોકોને અને એ લોકોને સ્વસ્થ રમતગમતના માધ્યમથી કેવી રીતે રાખવા એવું સતત કાંઈક ને કાંઈક આયોજન દરરોજ કરવામાં આવી રહ્યું છે. જેથી ગુજરાત રાજ્યના દરેક સ્કૂલની અંદર, દરેક કોલેજની અંદર, દરેક યુનિવર્સિટીની અંદર ફિટ ઇન્ડિયા યુથ ક્લબની સ્થાપના થાય અને ફિટ ઇન્ડિયા યુથ ક્લબની સ્થાપના કરવા માટે આપણી દરેક સ્કૂલના આચાર્યશ્રીઓ, આપણા બધા જ પ્રાધ્યાપકશ્રીઓ, આપણી કોલેજના આચાર્યશ્રીઓ, કોલેજના બધા વિષયના પ્રાધ્યાપકશ્રીઓ, ઉપરાંત આપણા ફિઝિકલ એજ્યુકેશનના ટીચર્સ, યુનિવર્સિટીઝના દરેક યુનિવર્સિટીઝના કુલપતિશ્રીઓ, તેમના રજિસ્ટ્રાર, એડમિન, બધા હેડ્સ, ઉપરાંત બધા જ ટીચિંગ સ્ટાફ, બધા જ પ્રોફેસર્સ આમાં જોડાયા છે અને એક એવી રૂપરેખા તૈયાર કરી છે કે જેની